તો આ તરફ શિક્ષકોના આંદોલન પર કોંગ્રેસના ધારાસભ્યોએ પણ પ્રતિક્રિયા આપી છે.
શિક્ષકોએ આજે ચીમકી ઉતારી ઉચ્ચારી છે કે વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે. વાત કરીશું વિરજીભાઈ ઠુમર સાથે. જે પ્રમાણે શિક્ષકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે વિધાનસભાનો આજે ઘેરાવ કરશે અને આજે હડતાલ ઉપર છે, શું કહેશો?
મને જાણવા મળ્યું છે કે ત્રીસ હજાર શિક્ષકો ગાંધીનગર કૂચ કરી રહ્યા હતા. ગઈકાલે એસટી તંત્રના કર્મચારીઓ માસીએલ મૂકી અને એસટી તંત્રને ખોરી નાખ્યું. આજે શિક્ષણ એટલે પાયાની જરૂરિયાત છે. એ પ્રાથમિક શિક્ષકોને થયેલો આ ભારતીય જનતા પાર્ટી તરફથી અન્યાય સરકાર ધ્યાન આપતી નથી. એના કારણે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ આપ્યો છે. શિક્ષકોને પકડવામાં પણ આવ્યા છે. ચારથી વધારે શિક્ષકો ગાડીમાં આવે તો એને પકડી લેવામાં આવે છે. મિટિંગના બહાને પોલીસ વડાએ શિક્ષક સંઘના મુખ્ય પ્રમુખ અને મંત્રીને ગઈકાલે મિટિંગ બોલ કરવી છે એમ કરીને એને નજરકેદ કરી દીધા છે. જિલ્લાના શિક્ષક સંઘના જે મહત્વના આગેવાનો છે એમના એમને પણ બોલાવીને મિટિંગના બહાને કેદ કરી દેવામાં આવ્યા છે. પરંતુ ગમે તેટલું કેદ કરવામાં આવે તો પણ એમનો પ્રશ્ન છે, એમની વ્યથા છે. ગઈકાલે અનામતનું બિલ હતું ત્યારે પણ મેં કહ્યું એકવીસ લાખ યુવાનો ભેગા થાય, એમની વ્યથા છે, એમનું દિલ આજે દર્દમાં છે. ત્યારે આ સરકાર દબાવીને જે પ્રયાસ કરી રહી છે, પરંતુ ગુજરાતની જનતા બારીકાઈથી જોઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી બાવીસ વર્ષથી આ સરકાર સત્તા સ્થાને છે. અત્યાર સુધી કોંગ્રેસની વાતો કરતા કોંગ્રેસે જેટલું રાજ કર્યું એ કરતાં પણ વધારે છ મહિના એમનું રાજ થઈ ચૂક્યું છે. ત્યારે માત્ર કોંગ્રેસની કોઈને કોઈ ખોટી વાતો કરવાને બદલે તમે શું કરવા માંગો છો એ ગુજરાતની પ્રજા બારીકાઈથી જોઈ રહી છે. મને લાગે છે આ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. બાવીસ બાવીસ વર્ષથી વચનો આપ્યા છે, પરંતુ એક પણ વચન પુરવાર કરી નથી શકી. શિક્ષકોનો મહત્વનો પ્રશ્ન છે, પાંત્રીસો રૂપિયામાં એની પાસેથી કામ લેવામાં આવે છે, એમને કોઈ કાયમી કરવામાં નથી આવતા. એમની વાત વ્યાજબી છે અને સરકારે આ બાબતમાં વિચારવું જોઈએ.
તો જે પ્રમાણે વિરજીભાઈ જણાવી રહ્યા છે કે શિક્ષકો જે માંગણી કરી રહ્યા છે તે વ્યાજબી છે અને તેને પૂર્ણ સરકાર દ્વારા કરવી જોઈએ. કેમેરામેન કરણ સાથે કશ્યપ જોશી, G S T V, Gandhinagar. S T બાદ હવે આજે શિક્ષકો છે તે હડતાલ ઉપર ઉતર્યા છે. વાત કરીશું નૌશાદ સોલંકી કોંગ્રેસના ધારાસભ્ય સાથે. આજે શિક્ષકો હડતાલ ઉપર ઉતર્યા છે, ગઈકાલે એસટીના કર્મચારી હડતાલ ઉપર હતા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના કુશાસનના કારણે સમગ્ર દેશ ત્રસ્ત છે. પછી શિક્ષકો હોય, વિદ્યાર્થીઓ હોય, મધ્યાહન ભોજનના સંચાલકો હોય, એસટીના કર્મચારીઓ હોય, તમામે વર્ગ અઢારે વર્ણ આ ભારતીય જનતા પાર્ટીના કુશાસનથી ત્રસ્ત છે. હવે દેશની જનતા આ લોકોથી થાકી ગઈ છે અને વહેલામાં વહેલી તકે દેશની જનતા ભારતીય જનતા પાર્ટીને હવે સત્તાના શાસન ઉપરથી મુક્ત કરી અને એમને ઘરે તગડી મૂકશે.
શિક્ષકોની સ્પષ્ટ વાત છે કે એને શિક્ષણ સિવાયના કામ કરાવવામાં આવે છે. ઘણા જે એવા ઓર્ડરો પાસ થયા છે કે જે જાહેર શૌચાલયોના ઉપર સ્વચ્છતા અભિયાનને લઈને પેન્ટિંગ કરવું અથવા તો જે કાર્યક્રમો યોજાતા હોય છે પાર્ટીના, બીજેપીના હોય કે સરકારના હોય, તેમાં તેને કામગીરી સોંપવામાં આવે છે, શું કહેશો?
સૌથી મોટો બોજો શિક્ષકો ઉપર છે બિન શૈક્ષણિક કાર્ય કરવા માટેનો. લગભગ અમે હમણાં ગણતરી કરી તો સો એક કરતાં વધારે કામો એવા છે કે જે શિક્ષણ કરતા શિક્ષણ સિવાયના અન્ય કામો છે જે શિક્ષકોને કરવાના હોય છે. એમાંય સૌથી દુઃખદાયક પરિસ્થિતિ એ છે કે ભારતીય જનતા પાર્ટીના સરકાર રાજકીય કાર્યક્રમોની અંદર ભીડ એકઠા કરવાનું કામ પણ આ શિક્ષકોને સોંપવામાં આવે છે. ઘણીવાર રાષ્ટ્રીય કક્ષાના અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કોઈ મહેમાનો આવતા હોય તો નાના નાના ભૂલકાઓને સવારના આઠ વાગ્યાથી લઈ અને બપોરના બાર એક વાગ્યા સુધી આ ભૂલકાઓની સાથે રહી અને ભૂલકાઓ પણ હેરાન થાય છે, શિક્ષકો પણ હેરાન થાય છે. નંબર બે કે જે પ્રકારે સરકારી સંસાધનોનો ઉપયોગ રાજકીય કાર્યક્રમોની અંદર કરવામાં આવે છે એને હવે ગુજરાતની જનતા, દેશની જનતા બરોબર ઓળખી ચૂકી છે.
તો જે પ્રમાણે નૌશાદ સોલંકી જણાવી રહ્યા છે કે સો જેટલા કામો છે તેને દ્વારા ગણવામાં આવ્યા છે અને તે શિક્ષકોને બિન શૈક્ષણિક કામમાં જે શિક્ષકો છે તેને ઉપયોગ કરવામાં આવે છે. કેમેરામેન કરણ સાથે કશ્યપ જોશી, GSTV, ગાંધીનગર.